નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ હાઈકોર્ટ દ્વારા જે ડ્રાઈવરની ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માત્ર 10 પાસ માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો 63,200 સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર 23 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ હાઈકોર્ટ દ્વારા જે નવી ડ્રાઈવરની ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આપણે જઈશું હાઈકોર્ટ દ્વારા જે નવી ડ્રાઈવરની ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે હાઈકોર્ટ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. રિક્વાયરમેન્ટ ઓથોરિટીની નામ છે High Court of Gujarat. Gujarat High Court દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ડ્રાઈવરની પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો 86 જગ્યાઓ પર ભરતી થવાની છે. અગત્યની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન એપ્લાય સ્ટાર્ટની વાત કરીએ તો 16 મે 2025, એટલે કે આજથી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો 6 જૂન 2025 સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો, ઓફિશિયલ વેબસાઇટ અહીં આપેલી છે, અથવા તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને પણ આ વેબસાઇટ ઉપર જઈ શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને આ લિંક છે તે આપી દેવામાં આવશે. વેકેન્સી ડિટેલની વાત કરીએ તો કેટેગરી વાઇઝ પોસ્ટની વાત કરીએ તો જનરલ માટે 64 પોસ્ટ છે, તેમાંથી 8 પોસ્ટ છે તે ફિમેલ માટે રિઝર્વ છે, જ્યારે એસસી માટે 4, એસટી માટે 5, એમાં પણ એક ફિમેલ માટે રિઝર્વ છે, એસઈબીસી માટે 12, ઈડબ્લ્યુએસ માટે 1. એ રીતે કેટેગરી વાઇઝ પણ અહીં પોસ્ટ આપી દેવામાં આવેલી છે. એક એક્સ સર્વિસમેન માટે પણ પોસ્ટ ફાળવેલી છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમારી પાસે 12 એ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોવું જોઈએ અથવા તો એની ઇક્વિવેલન્ટ કોઈ પણ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પણ ચાલે. તમારી પાસે હેવી મોટર વ્હીકલનું ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. ત્યારબાદ તમારી પાસે ટ્રાફિકનું નોલેજ હોવું જોઈએ, રોડ સિગ્નલનું નોલેજ હોવું જોઈએ અને બેઝિક વ્હીકલ મેન્ટેનન્સ અને રિપેરનું તમારી પાસે થોડું થોડું નોલેજ હોવું જોઈએ. ત્યારબાદ ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો મેલ કેન્ડિડેટ માટે હાઇટની વાત કરીએ તો 162 હોવી જોઈએ, ચેસ્ટ 84. મેલ્સ જનરલ માટે 158, મેલ એસટી કેટેગરી માટે 158 સેન્ટીમીટર અને ચેસ્ટ જે છે 84 રહેશે. ફિમેલ કેન્ડિડેટ માટે 158, ચેસ્ટ રહેશે નહીં. ફિમેલ કેન્ડિડેટ એસટી માટે 155ની હાઇટ રહેશે અને તેના માટે પણ ચેસ્ટ રહેશે નહીં. કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ તમારી પાસે હોવું જોઈએ. લેંગ્વેજ નોલેજની વાત કરીએ તો ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દી તમને આવડવું હોવું જોઈએ.
એજ લિમિટની વાત કરીએ તો અહીં તમે 23 વર્ષથી લઈને 33 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ માટે 1000 રૂપિયા ફી ભરવાની રહેશે અને પ્લસ બેંકનો જે ચાર્જિસ છે તે પણ આપવાનો રહેશે. જ્યારે SC, ST, EC, SEBC, EWS, ESM માટે 500 રૂપિયા ફી ભરવાની અને પ્લસ બેંકનો ચાર્જ. ત્યારબાદ સેલરીની વાત કરીએ તો સેલરી તમને 19,900થી લઈને 63,200 સુધી મળવાપાત્ર રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી સીબીટી લેવામાં આવશે, એટલે કે કોમ્પ્યુટર ઓબ્જેક્ટિવ પ્રશ્ન રહેશે, એ પણ તમારે કોમ્પ્યુટર બેઝ આપવાના રહેશે. ત્યારબાદ ડ્રાઇવિંગની તમારી સ્કિલ્સ ટેસ્ટ લેવામાં આવશે. રાઇટન એક્ઝામના સિલેબસની વાત કરીએ તો ગુજરાતી લેંગ્વેજ, ગુજરાતી ભાષા, ત્યારબાદ જનરલ નોલેજ, કરંટ અફેર, ત્યારબાદ basic mathematics, basic motor vehicle knowledge, basic motor vehicle law અને ટ્રાફિક રૂલ્સ. ત્યારબાદ એક્ઝામની વાત કરીએ તો રાઇટન એક્ઝામ છે તે 6 જુલાઈ 2025ના દિવસે લેવામાં આવશે અને ડ્રાઇવિંગનું સ્કિલ્સ ટેસ્ટ છે તે ઓગસ્ટ 2025માં લેવામાં આવશે. કેવી રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આ લિંક મળી જશે. તેના પર ક્લિક કરીને તમારે જે આ એડવર્ટાઇઝમેન્ટ છે તેના પર ક્લિક કરવાનું રહેશે, RC/1434/2025. ત્યારબાદ તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ભરી દેવાનું રહેશે. ત્યારબાદ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાનું રહેશે, ફી ભરી દેવાનું રહેશે અને સેવ આપીને તમારે પ્રિન્ટ કાઢી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતું આજે નોટિફિકેશન. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.